દમણ જિલ્લા પંચાયતમાં ઉપપ્રમુખે પોતાની કચેરીમાં પોતાના પદને લગતું મોટું બેનર છાપી મારતા દમણના રાજકારણમાં ભારે વિવાદ સર્જાયો છે. હાલ દમણ જિલ્લા પંચાયતમાં ભાજપની સત્તા હોય જિલ્લા પંચાયતના પ્રમુખ પદે જાગૃતિબેન પટેલ અને ઉપપ્રમુખ પદે વિકાસ ઉર્ફે બાબુભાઈ પટેલ બિરાજમાન છે. બાબુભાઈ આ અગાઉ જિલ્લા પંચાયતના પ્રમુખ પણ રહી ચૂક્યા છે, જે બાદ બીજી ચૂંટણીમાં તેમની સર્વાનુમતે ઉપપ્રમુખ પદે વરણી કરવામાં આવી છે. જોકે નવાઈની વાત એ છે કે દમણ જિલ્લા પંચાયતના પ્રમુખની ખુદની ઓફિસ આગળ આવું કોઈ બેનર લાગેલું નથી, ત્યારે ઉપપ્રમુખે પોતાની કચેરી આગળ મોટું બેનર લગાવી દેતા સમગ્ર મામલો ભારે ચર્ચાને એરણે ચડ્યો છે. આમ તો દમણ જિલ્લા પંચાયતમાં ગમે ત્યારે કોઈ પણ વિકાસલક્ષી કાર્ય માટે ચર્ચા કરવામાં આવે ત્યારે પંચાયત પાસે ફંડ નથી તેવા બહાના કાઢવામાં આવતા હોય છે, પરંતુ આ તરફ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ પોતપોતાના ખર્ચે પોતાની પદને શો ઓફ કરતું બેનર લગાવીને ફરી રહ્યા છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આ બાબતે જિલ્લા પંચાયત સીઓને જાણ કરવામાં આવતા સીઓએ તેઓ સમગ્ર બાબતે અજાણ હોવાનું જણાવી જો પંચાયત ઉપપ્રમુખે આવું કોઈ બેનર લગાવ્યું હોય તો તેને તાત્કાલિક ધોરણે હટાવવાનો આદેશ આપ્યો હતો.